જેમણે જીવનના સત્યો અને વાસ્તવિકતાઓને ખૂબ જ પાસેથી મહેસૂસ કર્યા છે એવી કોઈ વ્યક્તિ એ તમામ સત્યોને નાજુકતાથી અમુક પંક્તિઓમાં પરોવીને રજૂ કરે ત્યારે આપણને જે કવિતા મળે એની વાત મારે કરવી છે કે વહેતું રહેશે આ વેણ સમયનું, એ ક્યાં કદી રોકાય છે? વહેતું રહેશે આ વેણ સમયનું, એ ક્યાં કદી રોકાય છે? આજ તારો તો કાલ મારો હશે, સમય સૌનો બદલાય છે. હોય છે ક્યારેક હસતો ચહેરો ને ક્યારેક આંખ છલકાય છે. ક્યારેક જાણતા હોઈએ ઘણું બધું ને તોય ચૂપ રહેવાય છે. આવે કસોટીઓ જિંદગીની જ્યારે, આવે કસોટીઓ જિંદગીની જ્યારે, સંબંધો ત્યારે પરખાય છે. મળ્યા સંબંધો ઘણા જિંદગીમાં પણ, મળ્યા સંબંધો ઘણા જિંદગીમાં પણ, દિલમાં કોક જ સચવાય છે. વહેતું રહેશે આ વેણ સમયનું, એ ક્યાં કદી રોકાય છે? એ ક્યાં કદી રોકાય છે?